ખેડા જિલ્લાની વિવિધ સરકારી કચેરીઓમાં રાષ્ટ્રીય એકતા દિન ઉજવણી હેતુ શપથ ગ્રહણ કાર્યક્રમ યોજાયા. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, કમિશનર શ્રી જીએચ સોલંકી, પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોરે રાષ્ટ્રની એકતા, અખંડતા અને સુરક્ષાની જાળવણી માટે શપથ લીધા. લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ પ્રતિવર્ષ રાષ્ટ્રીય એકતા દિન તરીકે સમગ્ર દેશમાં ઉજવવામાં આવે છે. આ ઉજવણી અંતર્ગત સૌ દેશવાસીઓ એકતાના શપથ ગ્રહણ કરે છે, જેના ભાગરૂપે ખેડા જિલ્લાના વિવિધ સરકારી કચેરીઓમાં એકત્રીસ ઓક્ટોબર એટલે કે રાષ્ટ્રીય એકતા દિને ઉજવણી હેતુ શપથ ગ્રહણ કાર્યક્રમ યોજાયા હતા. સરદાર સાહેબની દોઢસોમી જન્મજયંતિ એટલે કે રાષ્ટ્રીય એકતા દિન ઉજવણીના હેતુ રાષ્ટ્રની એકતા, અખંડતા અને સુરક્ષા જાળવવા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સંકલન સમિતિની તમામ ઉચ્ચ અધિકારીઓ દ્વારા શપથ લેવામાં આવ્યા હતા. જેમાં કલેક્ટર કચેરી નડિયાદ, મહાનગરપાલિકા નડિયાદ, પ્રાંત કચેરી કપડવંજ, વિકસિત જાતિની કચેરી, જિલ્લા આયોજન કચેરી, જિલ્લા પંચાયત, જિલ્લા રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર સહિત વિવિધ તાલુકા પંચાયતોની કચેરીમાં રાષ્ટ્રીય એકતા દિન ઉજવણીના શપથ લઈ રાષ્ટ્રની એકતાનો સંદેશનો મહત્તમ ફેલાવ કરવા કટિબદ્ધતા દર્શાવવામાં આવી હતી. રાષ્ટ્રીય એકતા દિવસની પ્રતિજ્ઞા અક્ષરશઃ આ મુજબ છે. હું ગંભીરતાથી શપથ લઉં છું કે હું રાષ્ટ્રની એકતા, અખંડિતતા અને સુરક્ષા જાળવવા માટે મારી જાતને સમર્પિત કરીશ અને મારા દેશવાસીઓમાં સંદેશ પહોંચાડવા માટે મારા શ્રેષ્ઠ પ્રયાસો કરીશ. હું સરદાર વલ્લભભાઈ પટેલના વિઝન અને કાર્યો દ્વારા મારા દેશની એકતાની ભાવના વધુ મજબૂત બને તે માટે શપથ લઉં છું. હું મારા દેશની આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવામાં યોગદાન આપવાની પણ ગંભીરતાથી સંકલ્પ કરું છું. આ અવસરે કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, મહાનગરપાલિકા કમિશનર શ્રી જીએચ સોલંકી, પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર સહિત સંકલન સમિતિના તમામ અધિકારી કર્મચારીઓ શપથ ગ્રહણ કાર્યક્રમમાં ભાગીદારી નોંધાવી હતી.